નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ 6ની અંદર આપણને જે સંસ્કૃત વિષય આપેલો છે તે સંસ્કૃત વિષયની અંદર પાઠ નંબર 3 પ્રહેલિકાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 8ની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના ભાગ 6ની અંદર આપણને જે અહીંયા તમે જોઈ શકો છો કે સ્વ અધ્યયન પોથી આપેલી છે તે ભાગ 6ની સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પાઠ નંબર 3 પ્રહેલિકા. એમાં અહીંયા આપણને કહ્યું છે કે ફકરો વાંચીને પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા પેરેગ્રાફ આપણને આપેલો છે જેને ધ્યાનપૂર્વક વાંચવાનો છે. એના ઉપરથી જોઈએ પહેલો સવાલ, કપોતઃ કુત્ર નિવસતિ? તો જવાબ આવશે કપોતઃ વનમ નિવસતિ. બીજો સવાલ, કપોતઃ કિમ ક્ષિપતિ? તો જવાબ આવશે કપોતઃ પર્ણ ક્ષિપતિ. ત્રીજો સવાલ, વ્યાધઃ કિમ કરોતિ? તો જવાબ આવશે વ્યાધઃ વાણેન કપોતમ મારયિતુમ પ્રયત્નમ કરોતિ. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક ભાગના દરેક પાઠના વિડીયો અને પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે ચોથો સવાલ, કા વ્યાધસ્ય ચરણમ દંશતિ? તો જવાબ આવશે વ્યાધસ્ય ચરણે પીપીલિકા દંશતિ. પાંચમો સવાલ, જલમ ઇતિ શબ્દસ્ય સમાનાર્થી શબ્દઃ કઃ? તો જવાબ આવશે નીરહ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચે આપેલા શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો. તો અહીંયા આપણને શબ્દ આપેલા છે, શબ્દ ઉપરથી આપણે વાક્ય બનાવવાના છે. નેત્રમ, તો અહીંયા વાક્ય બનશે નેત્રમ મમ સર્વેન્દ્રિયાણામ પ્રમુખમ. ત્યાર પછી છે સર્પઃ, તો અહીંયા વાક્ય બનશે સર્પઃ એકમ શાવકઃ ખાદિતુમ. ત્યાર પછી છે મોહિતઃ, તો અહીંયા વાક્ય બનશે મોહિતઃ પુરુષઃ સર્વજનપ્રિયઃ ભવતિ. ત્યાર પછી છે કાકઃ, તો અહીંયા વાક્ય બનશે કાકઃ શુક્લપક્ષે માંસમ ખાદતિ. ત્યાર પછી પાંચમું છે વાતાયનમ, તો અહીંયા વાક્ય બનશે આર્ય વાતાયનમ સમીપે ઉપવિશતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 અ, સંધિ યોજતુ. તો અલ્પ પ્લસ આહાર, તો અલ્પાહારમ. સૂર્ય પ્લસ ઉદય, તો સૂર્યોદય.
ભોજન પ્લસ અંતે તો ભોજનાંતે. ત્યાર પછી છે બ, સંધિ વિચ્છેદમ કુરુતુ, એટલે કે પર્વતાગ્રે તો પર્વત પ્લસ અગ્રે, સૂર્યાસ્ત તો સૂર્ય પ્લસ અસ્ત, નાસ્તિ તો ન પ્લસ અસ્તિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, ગુજરાતી ભાષામાં તમને આવડતા કોઈ બે ઉખાણા લખો. એમાં પેલું, એક લાકડીની સાંભળો કહાણી, તેમાં ભરેલું છે મીઠું પાણી, તો જવાબ આવશે શેરડી. બીજું ઉખાણું જોઈએ, પીળા પીળા પદમસિંહને પેટમાં રાખે રસ, થોડા ટીપા વધુ પડે તો દાંતનો કાઢે કસ, તો અહીંયા જવાબ આવશે લીંબુ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 અ, ઉદાહરણ અનુસાર રૂપાણી લિખતું, એટલે કે ઉદાહરણ અનુસાર રૂપ આપણે લખવાના છે. જેમ કે બાલ તો બાલેષુ, ચિકિત્સક તો ચિકિત્સકેષુ, મનુષ્ય તો મનુષ્યેષુ, કુંભકાર તો કુંભકારેષુ, શ્લોક તો શ્લોકેષુ. ત્યાર પછી છે આગળ, ઉદાહરણ અનુસાર ક્રિયાપદો લખો. વદુ તો વદંતી, ગચ્છ તો ગચ્છંતી, યચ્છ તો યચ્છંતી, પશ્ય તો પશ્યંતી, લિખ તો લિખંતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, ઉદાહરણ અનુસાર સંસ્કૃત શબ્દ લખો. પર્વતની આગળ તો પર્વતાગ્રે, પવનના વેગથી તો વાયુવેગેન, મોકલાવેલી તો પ્રેષિતા, મુશ્કેલ તો દુષ્કરમ અને બળદ પર બેસનાર તો વૃક્ષારૂઢ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચે લખેલ શ્લોકનો ભાવાર્થ લખો. તો જો અહીંયા આપણને આપેલું છે કે કાકચેષ્ટા બકો ધ્યાનમ શ્વાન નિંદ્રા તથૈવશ્ચ અલ્પાહારી ગૃહ ત્યાગી વિદ્યાર્થી પંચલક્ષણમ. તો એનો ભાવાર્થ આ પ્રમાણે થશે. આ પંક્તિનો ભાવાર્થ એ છે કે વિદ્યાર્થીમાં આ 5 લક્ષણો હોવા જોઈએ. પહેલું, કાગડા જેવી હિલચાલ, બીજું બગલા જેવું ધ્યાન, ત્રીજું કૂતરા જેવી ઊંઘ, ચોથું થોડું ભોજન, પાંચમું ઘર છોડીને જવાની તૈયારી. આ લક્ષણો હોય તો વિદ્યા સારી રીતે મેળવી શકાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8 અ, ઉદાહરણ અનુસાર મૌલિકત્ય કા વાક્યાની રચયિતુ, એટલે કે ઉદાહરણ મુજબ વાક્યો મૌલિકતાથી લખો. અહમ ખાલી જગ્યા તો પત્રમ લિખામી, અહમ ખાલી જગ્યા તો પુસ્તકમ પઠામી, અહમ ખાલી જગ્યા તો ચિત્રમ પશ્યામી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8 બ, ઉદાહરણ મુજબ વાક્ય મૌલિકતાથી લખો. એમાં પેલું સહ ખાલી જગ્યા તો વાક્યમ લિખતી, બીજું સહ ખાલી જગ્યા તો મંદિરમ ગચ્છતિ, ત્રીજું સહ ખાલી જગ્યા તો ચલચિત્રમ પશ્યતિ. ત્યાર પછી છે ક, ઉદાહરણ મુજબ વાક્ય મૌલિકતાથી લખો. તો વયમ ભોજનમ ખાદામહ, વયમ ક્રીડામ ખેલામહ, વયમ ભિક્ષા દદામહ. મિત્રો, અહીંયા આપણે આજે સંસ્કૃત વિષયની સ્વ અધ્યયન પોથી છે તેનો પાઠ નંબર 3 પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 8ની સંસ્કૃત વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 4ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની સંસ્કૃત સહિતના દરેકે દરેક વિષયની જે સ્વ અધ્યયન પોથીઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.